શું બનવાનું ઈ જને ખબર હોય પોતાના મૃત્યુને બાપુ પાછો જો ઠેલી હકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃષ્ણના મેદાનમાં જેદી બાપુ હામ હામ આવીને ઉભા ને તેદી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ આરે નહીં પણ દુર્યોધનનું અનાજ મે ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કાઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું

એને જો બાપુ કરમ ન છોડતું હોય તો આપણે આંકડા તો કાઢો આપડે કેટલા છે કેટલાનું ચોથા દિવસ નું યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ વિષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કૃષ્ણ આવી રીતે પૂનમ ની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે છે અને ના કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાન માં આટા મારે છે વિચાર કરે છે કાલ નો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણીને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ जोगमाया ઊભી થયો હો કે હું ગંગા છું ભીષ્મની માં છું હે કે ભીષ્મની માં છો કે અટાણે માં આયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે અને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કે છે કાલ પાંડવો નો રે વધુ જનેતા એમ કે છે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાનને ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણી માં અર્જુન ને પાટું મારીને જગાડ્યો કે ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો ને તમને હેરો નીંદર આવે છે અર્જુન આયકો છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હો જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આઈકો મેં આઈકો એવો પાવર નો કરો હારો મનાવ એને હોપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તો રથમાં આગે શિખંડી ને રાખજે કારણ કે બાપુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે જઈ કે એટલે અર્જુન એમ કહે છે મે હું બંગડીઓ પહેરી છે શિખંડી કે હું કહું એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે યા

મારા દીકરા ને દગો કરાઈ ને મળ્યો ને પણ એ શિખંડીને ત્યાં રાખ્યો હતો ને આગળ કૃષ્ણને કે છે ગંગા શિખંડી ને આગળ રાખ્યો ને કદાચ શિખંડી ની જગ્યાએ જો તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગા ના ધાવણમાં કેટલી તાકાત છે એવી જનેતા છે મારા બાપ ધારાવીને ધાનનો નીપજે ને કોડ વિન માડું નો હોય જેળ ચકરા નીપજે એની જનેતા હોતલ હોય હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી નો નું તો બેનો દીકરીઓ ને ખાસ કહો કે આજે તમે ધારો એવા દીકરા પેદા કરી તમે ફેશન માં જ્યાં જ્યાં ધર્મ પુરુષ નથી હવાર દાખલા ની ઝૂપડી આવ્યો ને દીકરો કપાયો લાંબી વાત છે ટૂંકામાં માં કહું દીકરો કપાયો ને પછી કીધું તમે વાંસ્યા થઈ ગયા હવે મારે ખવાય ને ઉભો થઈ ગયો અને તેથી સગાળસ્યા બાપુ ભાંગી ભૂકો થઈ ગયા ચંગાવતી લગામ હાથમાં લીધી

બાંથી મુઠી રાખવી નકર જો ઈ ધારન કે પાણી નથી ભરવું તારું કટકા કરી નાખો નો ભરે રામ હસવાય તામોથી હાસવી લેજો શક્તિ છે ઈ જાઉં થી બધું હાલું જાય તામોથી હારું છે બંધ મુઠીએ નકર રેઈ ધોયલ મૂળા જેવા અને બૈર ની કિંમત તો ચારે થાય બૈરું બાય યુ જાય ને તારે ચાર ચાર દિના આઠા ભેગા થીયા હોય મંજોરી કાટેલ સીના કઈ કિંમત થાય દીકરી છે ને બાપુ દીકરી છે જનાવતી એમ કે છે બાપુ

પાંચ મહિના નો ગરબ છે નહીં ફાડીને બાબા રાંધીને તને ખવડાવો